ફોન આવ્યો, ફોન આવ્યો.
હલો, હા બરાબર. શું વાત હે, પચીસ કંપની બીજી લેવી હે?
એ
ચિંતા ના કરશો, હું બેઠો. શું મફતલાલ, એટલે ભલા હમણાં ઘણા સમય આવ્યા તમે તો.
અરે મજા લાભુજી મજા. એટલે આ તો એવું થયું કે લાભુજી ત્યાં જાન બેહવા જવું આજ તો ઘણા દાડા આજ તો વાતો ચીતું કરીને મજા કરીએ.
હા વાત સાચી. હવે શું
આજ નરવો હતો હું આજ.
હવે હે?
હા
એટલે મેં કામ ધંધો બધું હે ને દાડિયા વિશે કરાવી લીધું, બધું કામકાજ સોંપી દીધું.
એમ ને, બરાબર.
આપણે તો જો આને મંગલ કરવાના બેહવાનું.
અરે વાહ વાહ લાભુજી વાહ.
હવે શું આમ મજા ને?
એટલે મને એમ થયું કે લાભુજી નરવા છે, મને બેહવા જવા દે.
આવો નર્વસ છીએ તો તો કામ ધંધો હે નહીં, આપણે ટેન્શન રાખવાનું નહીં.
એમ સાચી વાત છે લાભુજી.
કારણ કે વીસ પચીસ કંપનીઓ અમારે બરાબર, એ કંપનીમાં મજૂર મોકલી દીધા મેં.
એમ વી પંચી કંપનીઓ તમારે?
મારે વીસ પચીસ કંપનીઓ હે તો આ એના પ્રતાપ તો જલસા મારી આપણે.
શું વાત કરો લાભુજી, તો તો ઘણું કહેવાય. એમ તો તો સારું કહેવાય.
હા
લ્યો
તો હા
મારે પચાસ પાડાનો તબેલો હે. અરે વી વી કેન તો દૂધ આવે નકું.
અલા એ મારે મફતલાલ જમશો?
આવે આવો આવો ભરતજી આવો.
હા હા, એ વાહ લાભુજી.
આવો ભરતી આવો. પચાસ પાડા તમારે અને
તો તો અરે વી કેન રોજનું દૂધ થાય. શું દાંત કાઢો પડું?
વીસ કેન, વીસ કેન
હા હા, ના માને આવતું તો આવો તને કોક દાડો આટો મારવા.
સાચી વાત છે.
વી કેન દૂધ થાય પાડાનું?
પાડાનું
તો તો
જબર કહેવાય લ્યા. હે અલા હું આ ઓલા હેલિકોપ્ટર નું પાછું ભાગી દીધું ને તે ઓલા લવાની કોડે વેલ્ડિંગ કરાવવા ગયો હતો.
એમને દોવા દે હે
હેલિકોપ્ટર
બોલ્યું કો
ઓલો ઉપર ઉડે હોય,
એમ મારે ભરતજી વેલ્ડિંગ કરાવવા આયા. લ્યો
પાંખ્યું ભાગી દીધું તો વેલ્ડિંગ કરાવવા મેકીને આયા. તમે તો લાભુજીને ભાર્યા કે નહીં તમને બે ને?
ઓવા, એટલે આમ ઉપર જતા હતા ભારી ગયા અમને
ઓય
ઓય તમે ના હેઠું ઉતારીને વેલ્ડિંગ કરવા મેકીને આવ્યો.
તારે એવું હે?
હા, એટલે આમને તમને બેન ભાર્યા એટલે
તો ચા પાણી કરતા જાવ તાણે આયા હતા હેઠું
એટલે એ આપણે ત્રણ જણાથી તો ચા પાણી કરવાના હે.
તું આયા આવ્યો.
તાણે ફોન કરો, ફોન કરો, બીજાને બોલાવો હોય
રો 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 ઓલા
ટીનાજીને ફોન તો કરો, ત્યાં સુધી મારો ભોળો પાંખ્યું વેલ્ડિંગ થઈ જાય હેલિકોપ્ટર પાંખ્યું.
તો. હા હા, તમારે વેલ્ડિંગ થઈ જાય.
પછી મારે ખેતર જવું હોય.
હા તે એમ.
એ ભરતજી રહેજો. હલો ટીનાજી, હા ઓલા મેઠાલાલ ને ગાગડજી ને બોલાવતો આવજો. હા એ ગાગડજી ગાગડજી,
બોલાવો બોલાવો એમને બોલાવો.
હા ગાગડજી બોલાવો ને તમ તારે, એ તો આવશે. એ હાર
અને હું શું કહું મફતલાલ, મારા ભોળો હેલીને તો જવાનું જ નહીં માટે.
હા બોલો ભરતજી. ના હોય.
ખેતર આંટો મારો જવું ને તો હેલિકોપ્ટર લઈને જવું,
હા તો થોડો ચંપલ તો ગઈ ગયા તમારા.
ત્યાં તો ઉતરવા ચડવા ના કહે હોય તાણ મારે હેલિકોપ્ટરના પાંખિયા ભડો દસ જેવા એટલે ઓલા પાઉઠિયા હવે ઉતર ચડાવમાં ના ગહે મારે ચંપલ.
એમ એટલા બધા ગાહે? લ્યો આપણો લાભુજી
એટલે મોજા નહીં પહેરતા.
હા તાણે
એવું હે?
આમ જુઓ ને ભલા માણસ.
એટલે ઓહો
અને જે ખેતર જવું હોય ને એ હેલિકોપ્ટર લઈ જવાનું, જે ખેતર લઈ જવું હોય એ હેલિકોપ્ટર લઈ જવાનું.
હા આયા જુઓ, હા આયા
એમ
હા
ટીનાજી ની આયા.
તો તો સારું કહેવાય ભરતજી તમારે તો.
તાણે આખું પાંખ્યું મારે વેલ્ડિંગ થઈ ને પેટ્રોલ પુરાવા જવું પડો.
એમ
હા, ચારસો લીટર પેટ્રોલ મારે ટાંકીમાં.
પેટ્રોલ હેડે
ઓહો હો, વિચાર કરો લાભુજી.
તાણે એક અલા
મીટિંગ જવાની અમને આવો આવો
આવો
એ હા હા હા.
આવો.
આવો
હા, આવો ટીનાજી આવો.
તમે તો પણ જમાઈ આજ તો.
અલા મેઠાલાલ આવે કે નહીં?
અરે ભૂલો જમાવો ને તો.
એ ખબર એ બધા આવે છે આ તો
અલા એ ગાગરજી આયા.
હા, ગાગરજી તો ઘણા દાડા આયા.
તાણે પણ તમને કીધું તો કે
આવો રામ.
આવો ગાગરજી, આવો આવો.
રેલગાડી ટેક.
આવો ગાગરજી આવો.
એ સા પાણી મેલજો, મહેમાન આયા હે.
શું કહો ટીનાજી તમે?
એ હા,
અલ્યા હું આવતો હતો કે નહીં તે મેં વિમાન ઉડાડ્યું, કીધું આમને કોઈ બેસી જાવ, તે ત્યાં ગાણા પર પડ્યા ભોંય.
હા,
ભલે આ લેવો એ
તમારે વિમાન હે?
વિમાન તો પડો પચીસ હે મારે.
અને તમને ખબર, વિમાન લેવા છૂટતા જ સાત કરોડ માર જોડીને લઈ ગયા.
હા,
લ્યો વિચાર કરો. કોણ
અને તમારી રેલગાડી હતી ને મફત ગાગરજી?
એટલે આ રેલગાડી શું થયું ખબર?
હા
પંચર પડ્યું ને હારું, તે ચેવડો કાંટો કાઢે ખબર?
હા હા.
હે હા
આ આવડો કાંટો.
ઓ પણ કાંટા ના હકાય, કાંટા ના હકાય વડું.
જુઓ. અલે આધા બધા હાકે બોલો.
એટલે આ છોકરું એવું અપલખણું હોય ને, ના પાડું તો કાંટા લઈને પડી જાય રેલગાડી.
હા,
લ્યો વિચાર કરો તો.
તાણ
તાણે
ખબર કહેવાય.
તો
તાણ અને આવડો કાંટો,
રેલગાડી જબર હે તો.
અરે અને એ પંચર કરી
ઓહો,
હા મેઠાલાલ,
દીધું કે નહીં? પંચર.
ટાયર જ વેચી મારી.
હા
એલા હેડો ના ભલા માણસ. હા હેલો,
હા એમ બેઠા.
અલ્યા આયો આયો.
ઓહો,
એ આવો આવો આવો.
આ બીજો વાજન આવ્યો.
શું કહો?
હા,
હારી રાવટી જવાયો બધા
હા મેઠા આવો.
શું મેઠાલાલ?
ભાઈબંધો બાકી.
હા મેઠા આવો.
અલા ભોડાવ,
શું કહો કાકાજી?
એટલે આમાં એવું હતું મેઠાલાલ,
આવો બેહો બેહો આપણે.
આવો બોલો.
હું બેઠો. શું મેઠાલાલ હારું ને?
અલ્યા મજા મજા હે, પણ બાકી તમારે રાવટી જમાઈ હો.
અલ્યા
અલ્યા ચારની મીટિંગ જમાઈ ભૂલો ચા હતા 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 સુધી તમે
પણ મને આવી ત્યાં ખબર હતી કે બધા ભાઈબંધો આપડે બધા આજે બેઠા હશે.
આ બધી ફાટેલી નોટો આજ ભેગી થઈ ગઈ આ
એવું હે ને?
અલ્યા અંધાતી એ નહીં
એવું હે?
અલા એ ભોડો
એવી નોટો આ તો.
ઓ
મફતલાલ, આ એ લાભુજી ના તા ચા મેલવાનો હતો તા તમે પાડાને દૂધ લાયા હોત તો ભોડો.
અલ્યા ઘણું મને આ મેં આખું બગડી જા જાતા હતા.
એ ના પૂડો, હું તો પાડાનું દૂધ તો પીતો જ નહીં.
ના હોય.
પાડાનું દૂધ નો ચા હું નહીં.
અલ્યા પણ પાડાનું દૂધ જ ના હોય, શું ભડો તમે દેવા માંડ્યા હો
હે,
અલ્યા એને આ મફતલાલ ફેંકવું હોય આપડે પાટણ દૂધ થી જોયું તું.
તાણે.
એટલે નાના પાડા છે
અલ્યા નાના પાડા હે ને, એને ભેંસ વિયાણી હે ને એના પાડા નાના હે.
નાના પાડા ઢોરો દોવા દે
પચા તો પાડા હે નાના હે.
આ
તમે શું સમજો ભોડો તાને?
અલ્યા ભડો તમે શું
તો
આ તો કે પાડાનું દૂધ
સમજ્યા
તો મોટા પાડા હોય ને તો ના દોવા દે, નાના નાના પાડા દોવા દે.
હે?
આ વાત સાચી તમારી.
એટલે એવું નહીં, એ ભેંસું બિયાણી ને એના
ઓવે
એના પાડા હે બધા
પાડા બચ્ચા હે.
પચાસ
પચા હે અને વી કેમ દૂધ થાય
હા, અને વી કેમ દૂધ થાય એટલે પાડા થાય રે કે નહીં?
પછી દોવાનું. એ પાડા નહીં
હા
એમને ટીનાજી ભેંસ કેવી હશે?
દોવાનું
એ જોવાનું પાડા ધાઈ રે પછી દુવે તો વીસ કેમ થાય
વીકેન્ડ કાઢે બાબુ.
તો.
પર કેવાય તો
તો હા,
મારે જબરું કહેવાય.
અને શું ખબર ખબર નકરા કાજુ બદામ.
એટલે અમને પૂછ્યું લ્યો આયલા હે હારી.
એ ફોન આવ્યો, ફોન આવ્યો.
હલો, હા બરાબર. શું વાત હે? પચીસ કંપની બીજી લેવી હે?
હે
એ
ચિંતા ના કરશો, હું બેઠો હું.
કો
હેલ્પર ને કહી દો આપણે. હા હા, બિલ્ડિંગ કરાવવાનું એમ ને કંપનીનું. એટલે આ કંપનીનું બિલ્ડિંગ ના હોય ભલામણા. હા
હે આ એ ફેંકું હે.
એ હારું હારું હો. હા, મારે ફોન આવ્યો હતો.
એમ લાભુજી, અરે જબર કંપની હે બોલો અમને.
કંપની ઘણી નહીં ફોટો
એમ કે હે પછી કંપની એમ કીધું
એ શું ચીલી ચીલી કંપની કીધી?
પછી કંપની હે
પાંચ.
વેલિંગ કરીને જોડી શું બધી?
તો
વેલિંગ કરીને જોડી છે.
આ છે ને કંપની કહેતા ખબર હે?
એવું નહીં લ્યા.
હા, ચીલે કે
આ કંપની છે ને કહેતા છે ઓલી આવડી આવડી નહીં આવતી ઈરી હશે પછી.
એવું હે?
અલ્યા એ ગાગરજી, તમને ખબર ના હોય શું ભલા માણા બોલો.
એટલે આ ભણો લાભુજી, મેં પાછો એક છોકરા હાટુ બંગલો રાખ્યો હે.
બંગલો?
ઓવે ઓવે
અને તમે
એટલે આ જમીન જ મારી હતી.
એટલે આ ભોડું કે
લ્યો,
અલ્યા એ આવ,
જમીન મારી, પણ એ બંગલો તો હું હમણાં જ મેરા મેં લાવ્યો ભોડું, તમારી જમીન ચાયનું હોય.
અરે આવડું રમકડું કહેતા
અલ્યા ભોડું તમે સમજો તો ખરા, લાય કે મારી જમીન લ્યો.
આ ભ્યાકું હે
હા બ્રો,
એ મારો ફોન આવ્યો, મારો ફોન
લો ચા બસ લઈ
તમારે ફોન આવ્યો?
આવ્યો છોકરાનો પાહો તાણે.
ફોન તો જબર આવે હો.
હા બોલ બેટા, ભાત દેવા જાવ એમ પણ લઈ જા ને ઓલું આપણું જેટ વિમાન તો પડ્યું બુડા. એમને ના જવાનું હોય બધા, આપડે ટીનાજી નો છોકરો કોઈ દી હેઠતો હશે?
શું વાત કરો?
ઓ
લઈ જા લઈ જા, જેટ વિમાન લઈ જા તમ તાર.
વિમાન હે,
ઓવે હારું, વાંધો નહીં, તમ તાર જા આટો મારો તા વાંચે, વાંધો નહીં.
ભરતજીની હેલિકોપ્ટર હે, ભરતજીની હેલિકોપ્ટર ને એમને વિમાન સારું કહેવાય.
એ હારું હેડ. જુઓ તો લાભુજી, છોકરા જેટ વિમાન સિવાય ફરતા નહીં ફોટો
છોકરા ભાત દેવાય વિમાન લઈને જાય.
સારું કહેવાય,
તો પછી તાણે
હે
સારું કહેવાય.
તો કાલ મારા ઘર ઉપર નીકળે બુડો, આયા નહીં તમે ચા પીવા.
જો લાભુજી
આ રાતે તમે જોયું કેટલા ફરતા હતા? ઈ મારો છોકરો જ ફેરવતો હતો.
એમ ઓહો
શું હતું એમ? એટલે અમે તો જો જો કરતા, અમે તો આ ચાહીને આવે હે.
એ બધા વિમાન વાળા હતા.
આ તો ફોટો ટીનાજી ને તાહીને આવતા હતા વિમાન ભાઈ.
તે પણ ત્યાં તો નતા દેખાતા
બરોબર.
હોવે હો.
તમને, એમ થાય કે આ નજીક જ ફરે.
અલ્યા એમનો છોકરો કાલ ટ્યુશન જતો હોય છે ને રાતે
એ મારો છોકરો ફોટો આ ટ્યુશન જાય
અરે બે દાન તમારા ઘર ઉપર જીવ પડું.
ગાણે
ને દાડે તો
હા,
એટલે લઈ જાય પડું,
એ લઈ જાય
વિમાન લઈને જ.
તો ટ્યુશન વિમાન લઈને જ જાય.
તો તાણે.
એટલે ભલા માણા મારા ઘર ઉપર નીકળ્યું ને એટલે મને તો એમ હતું કે
હમ
હમ
બીજા કોકનું હશે.
હમ
અરે મને નથી ખબર ટીનાજી તમારું વિમાન છે.
અરે આ મફતલાલ નો છોકરો બુડો વખા પાડતો હોય તે મેં કીધું એક એને આલજે, તે બે નતા ફરતા રાતે.
હોવે હોવે.
ઓવે
આ મફતલાલ નો છોકરો આગતો જ બોડો આવ્યા હે
લા ટીનાજી, તમારા છોકરાને સમજાવજો. મારો છોકરો નાખતો તો લંકર્યું તો સારું રહી ગયો.
અને રાતે ભડ એમ ના હોય.
તાણ.
એટલે આ પાડે નહીં હો, કોઈ પાડે નહીં, જોજો પાડ ગોપાલજી.
તાણે બાપા પાડું ભોય કે બાપા પાડું ભોય લંકર્યું
શું વાત છે?
હા
લંગડી નાખતો હતો.
વિમાન ભોય પાડે. તમારા છોકરાને સમજાઈ દેજો.
અલ્યા એમ તો ના પોકે એનું લંગરિયો બોડો.
અલા ટીનાજી, પણ રાતે હું તો ને ત્યાં તો ગોધરા મેં વિમાન લઈને હુતેલો.
હે હે
લ્યો વિચાર કરો.
તેમાં તાણ હું કહેતો તો હું મેં ગણ્યા ને એ મેં તો પચીસ હતા, મારા ચોવીસ ચમ છે.
હે
એ આમ ના તા લઈ ગયો
હા તે તો લઈ ગયો રાતે ઘરે ઘરે રાખ્યું ફોટો.
તે આ લઈ ગયો છે એનો છોકરો બોડો.
એ આજ ગણજો તેવી જ હશે.
તો તમારો છોકરો લઈ ગયો હોય
મારો છોકરો લાયો તો લે
અલ્યા અલ્યા
એ પોપટલાલ, તમને બીજી ખબર હે
ખબર કરી અમને તો
શું
અરે મસુલાની વાત તમે નથી કહેતા હમણાં મને એ આમને કહો તો ખરા ભલા.
હોવે. અલ્યા ભણું મસરૂજી ની વાત કહું તમને,
હા,
કોને શું વળી?
મસરૂજી ના બાપા હતા ને તે દરિયામાં પથારી કરતા.
દરિયામાં
અરે હુતા એમ કે
હા દરિયામાં, હા પથારી કરી હતા.
પથારી કરે. હા હા,
અને મસરૂજી હે ને યાર પથારીમાં દરિયો કરે. લ્યો
લે.
એનું આયોજન આમને ખબર પૂછે.
એમ?
પથારીમાં દરિયો કરે હે?
હા, પથારીમાં દરિયો કરે. સવારમાં ઉઠીને જોવે ને એટલે પથારીમાં દરિયો હોય જ.
તે ભડો રાતે તાપતા છે કે નહીં તે ઓંબડિયા કરતા છે એટલે.
હા, ત્યાં. હા હા
વાત સાચી છે, કઈ વાતો જ કરે કે તું એ બેઠો તો
હે,
હા ભરતજી,
મોબાઈલ ના કરવા.
અને પથારીમાં દરિયો થાય
હા તો
સાચી વાત, એવું જ કરતા હશે.
એવું હશે ભડું.
તો આને
મારી વાત તમારી બધાની સાચી.
યાર તમે તો ભડો કઈક બોલો
પણ ભડો મારા હવે બોલું છું.
એટલે આ બોલ એવું જ નહીં ને.
પણ તમે બોલો.
એ ભલામણા તમારે જે કેવો કે મારો હેલિકોપ્ટર ના
મારા કે બોલે એવું જ નહીં લાગતા તમે.
ઓલા કાફાલાલ,
પાંખિયાનું મારે વેલ્ડિંગ કરીને લઈને જવું હે.
એટલે થઈ જાય વેલ્ડિંગ ભોળો બે હો ઘડી.
આ કાપલાનું બી કે
ઓલા કાફાલાલની વાત સાંભળી તમે?
ના ભાઈ,
ભલા માણા કાફાલાલ ના ઘરના જે કાલ મારે ને કાફાલાલ ને તો કોલે થઈ ગયા.
એમ એમ
એટલે હું તો આમ જાતો હતો ને થઈ રહ્યું.
ત્યાંમાં તાર થેલી થેલી ભરીને મને હામાં ધક્યા તા રહી જતા હતા ને. હા, મને ખબર હતી.
હા
હા, ઠેલી મને હા હામાં ધક્યા હતા, હામાં ધક્યા હતા.
ઉડો મારે લગતે હી લાખ રૂપિયા લઈ ગયા હે, લાખ રૂપિયા લઈ ગયા મારે લગતે
હે
તમારે લગતે હિન જો સાંભળો
તાણે.
તો એ ઝઘડો એ જોઈ
એમ ને તો એ પૈસાનો ઝઘડો તાણે.
મને કહેતા પણ મારે કંપની લીધી એટલે મેં નહીં હાલ્યા, આપણે નહીં હાલ્યા.
એમ ના ના, તમારા પાસે કા હા બધા કંપનીમાં રોકાણ થઈ ગયું હોય ને.
અને
હજી તમારે શું હેલિકોપ્ટર હે?
હવે લ્યા હેલિકોપ્ટર મારા પાંખ્યું પડો વેલ્ડિંગ કરાવવા આલ્યું થઈ ગયું.
અને કના ત્યાં મેક્યું હે?
આ ઓલો હામાં દેખાય છે ઓલી દુકાન ને
ઓય ઓય,
હોવા
આપડે આ નવેરીથી આમ થી આમ જઈને ઉડકો જાય કે નહીં એ કોણ નહીં?
હોવા, ઓલા ભરતભાઈ ની ભરતભાઈ ની કોણ જ મેક્યું એમ ને?
હા અહીંયા મિલ્યું હે. હોવે
હા ભરતભાઈ બિલ્ડિંગ સારું
વાહ,
હે તો વેલ્ડિંગ કરીને રાખ, હું લાભુ લાભુજી ના ત્યાં જઈને ચા પાણી કરીને આવું હું,
બનાવો.
ઈ તમારે વેલ્ડિંગ કરીને તો પા ભરતજી પાસે જાય છે, જાય નહીં.
એ તમને ખબર બીજી, એ ભરતભાઈ નું બિલ્ડિંગ લાગાડો ને
એટલે ઉતાવળ મારે.
હા એમ
એક નંબર
એક નંબર
એટલે ભરતજી અહીંયા વેલ્ડિંગ કરાવે ના એમ.
ખાટલા મસ્ત બનાવો ભરતભાઈ,
હા
બનાવે.
ચારે બનાવે, ડેલા બનાવે, મસ્ત બનાવે.
અને
અને પાછળ બિલ્ડિંગ એ કરાવવા લ્યો ને
હોય પડો મારે હેલિકોપ્ટર લઈને ખેતર જવાનું હું પાહું.
હવે
હજુ હવે
હોય આટો મારો.
આટો મારવા
હે
પૂછી લેવા જવાનું હે.
એમ.
ઓવે
એટલે શું પાણી વાળતા છે ને ડોશી એમના, એટલે હેલિકોપ્ટર લઈને આવતા છે અને ક્યાંક લીમડે ભટકાણું હોય ને એમ ભાગી ગયું.
હમ હા હા બરોબર.
તો લાભુજી તમારે પચી કમ ને બુડા જોડા તમ તૂટેલા પહેરો હો.
લે ઓવે
એ લે આ તો પચી કમ ની છે,
એવું નહીં,
એટલે એવું નહીં, આમ એવું નહીં, આ માણસ એવી મોટી નહીં દેખાડતો, સાદો
તો તૂટેલા હે.
હોવે
એવું
માણસ છે યાર.
હા, આ તો માણસ
પછી કંપની છે બરાબર,
ભૂલ થઈ ગઈ,
એવું નહીં, તમારા જેવા પૈસા ના માગે ને એટલે આવા રહ્યા
પણ
એટલા
પડો.
મોટું દેખાડી કરવાનું શું આપણે?
શું કરો, વાત સાચી બાપુ.
મારા પૂરા પૈસા ચા તૂટો તાણે.
એમ તમારે તો કોથરા ભર્યા છે નહીં?
આમ હાથ ધોઈને આમ હાથ ધો ને એ રૂપિયા.
હે
ના એમાં તા અમારા છોકરા કાલ વેચતા હતા અહીંયા તમારા ઘર જોડે.
એટલે હું
રૂપિયા?
હોવે, આમ આમ હાથ ધોતા હતા ને
રાત આ કુવા નીકળ્યો જ નહીં
હા રૂપિયા
એટલે બધા વેણે રહ્યા છોકરા. તો લ્યો, આ તો દાંત કાઢે.
તાણે. એટલે આમને
રૂપિયા
અરે રૂપિયા
માનવામાં જ નહીં આવતું.
આ લાભુજી ભડો કઈ સાચી માનતા નહીં.
આમને ખબર ના હોય બધું.
શું કહેવાય રૂપિયા?
હા
અને આમ કરે.
હા, આમ આ ધોવે તો તો ખરવા મંડે આમ
આમ પાણી રેડું ને આમ આમ કરું રૂપિયા ઢગલે ઢગલા.
હવે તારી
ઢગલે ઢગલા.
મારા બાણામ રડી રડીને આવે ભડો.
લ્યો
એ લાભુજી મફતલાલ, હવે મારે વેલ્ડિંગ થઈ ગયું છે હેલિકોપ્ટર ના પાંખિયાનું, હું જવું પડો,
હા બોલો બોલો. ઓ ઓય
એમ.
જાઓ જાઓ જાઓ
મારે ડોશી વાટ જોતી હશે ખેતર.
હા હા, જાઓ જાઓ.
જાઓ
હેલિકોપ્ટર લઈને જવું.
હા
હા જાઓ.
હાચીને આપજો બા.
હા ને હાચવીને હાચજો હો.
એ હા હા.
રોડે રોડે જાજો ને પા.
લે આ નકરું ફેંકું હે આ ખરેખર.
ઓ ના જવાય.
હેલિકોપ્ટર થી ભાર્યા હતા.
કઈ ભારે
એટલે એમને હા એમ તમારે પંચર થઈ ગયું છે રેલગાડીનું?
હું જોઉં હોય ઓલો છોકરો રેલગાડી લઈને ગયો હે ને,
અને હમી હવા ભરાવજો ભોંડો. અમે આ રેલગાડી જોઈતી ને તો તમે ટાયર દબાતા હતા ભોંડો.
રેલગાડી ના ક્યાં તો
હોવે
અલ્યા લોડિંગ ભર્યું
બધા.
ઓ હા
તો
એટલે એવું થાય.
હે
તો ટ્યુબલેસ ટાયર મિલ્યા હે. અને હવે તમે આવજો,
હા યાર ગોપાલજી આવું.
હા આવજો.
હું રેલગાડી હમી કરાવતું.
હા જાઓ.
અને તમે તમે તમારા
હા આમ કરો જાઓ.
અમને તો બે નામ હો,
ટાયર રિમોટ કરાવી નાખજો પાહા.
હમ એમ
અમને બે નામ હે.
રાટા થઈ ગયા.
રાટા થઈ ગયા એટલે જ કહું.
કાગળજી તરીકે ઓળખાય, ગોપાલજી તરીકે ઓળખાય.
અને ગોપાલજી તરીકે ઓળખો,
બે
એવું એમ ને?
બે નામ એમ.
નામ હે અમને. હા બે નામ.
અલ્યા રો મારે ફોન આવ્યો પાછો. હા શું કહેતા છોકરા?
ટીનાજી ફોન.
અલ્યા ભૂડા તને કીધું જ ખરું, હવે ઘરે આવતો રે, હાથ પડી હવે રાતે પછી ફેવરતી વિમાન તો. હવે હવે હું આ આવું રહ્યો. એ લાભુજી મારે જવું પડશે હો, છોકરો હજુ વિમાન કરે છે.
એમ હા આવજો. છોકરા કહેજો આમ જોઈને હાકે હો.
અરે ભૂડો જબર હાકે, આમ આમ ગલોટિયા મરાવતો તો રાત.
હોવે હો, લેબડી બેબડી ના ભાઈ.
અરે આ થોડો
કાલ બપોરે તમે નહીં માનો, બપોરે નીકળ્યું બે અઢી વાગે તે આખી આમ આમ પલટી મરાવે રહ્યું.
હોવે.
અને આ ભોંડો હવામાં ધુમ્મસ બહુ હોય એટલે હવાર હવારમાં ના કાઢવું.
સવારમાં તો ના પાડી લી આ હાથ વેરાનું નીકળે, બપોરે નીકળે.
હોવે ધુમ્મસમાં કઈ દેખાય નહીં પાહું.
નકર જો વાદળે બાદળે ઠૂચ્યું ને તો પડશે ભોંય.
હોવે
લે આ વાદરા માથું
આ તમે તેથી પલળી ગયા તેથી તમે નતા પલળી ગયા, તમે નતા કરો કોઈ હે નહીં ને વા
તાણે
હું પલળ્યો તો અરે
પલળે ને.
વિમાન ભટકાણું તો મારું.
લુગડા મારા પાણી પાણી થઈ ગયા.
હા તેથી જાણે માખું પાડ્યું વાદળામાં તાણે.
તાણે
વાદળામાં બાખું પાડ્યું.
હોવે ભીમણ વારો કાઢી દીધો.
વાદળા બાપુ પાડી દે, પાણી ઢળ્યું બધું આય.
હો તાણે
સાચી વાત, સાચી વાત.
અને ઈ પાણી બધું તમારું ઉપર ઢળ્યું.
મારા ઉપર
હવે તેમાં પડ્યા તમે.
હોવે
સાચી વાત છે. મને એમ થયું,
હારા આડા મને જાવ દો.
હા જાઓ જાઓ, વાંધો નહીં, જાઓ જાઓ.
મને એમ થયું કે કાકા કંઈક બીજું થયું છે.
ના ના ના
એટલે સારું કર્યું આ ફેંકું પણ બધા જ્યાં લ્યો.
હું શું કહું નાઠાલાલ, તમને બીજી ખબર?
હા શું
ઓલો કે મારે હેલિકોપ્ટર, ઓલો કે મારે આમ.
ઓલો કે રિયલ ગાડી છે.
આ બધું સાચું માને આવશે.
અલ્યા ના આવે બોડો.
માં હું બોલું સાચું, મારે પછી કંપની સાચી.
સાચું. હા એ વાત સાચી તમારી.
તો
પછી કંપની સાચી તો પૈસા
સાચી વાત. અરે લાભુજી તાણ હવે તમે બેહો, મારે હવે પાડા દોવાનો ટાઈમ થઈ ગયો.
હા
હે અલ્યા
એટલે ભેંસું હોવે પાડા ધવડાવું ભેંસું દોયું બરોબર.
અલ્યા આ એમ કોણ તાણે?
હવે હું જઉં તારે.
મેં તો આ પાડા દુવા ચા જાહે કહું
અને પાડે દુવા, એટલે પાડે શું ભેંસું દુવા દે ભેંસું.
હોવે ભેંસું દોવાની છે.
હા જાવ પડે.
હોવે હો.
જવું પડે.
અને હું શું કહું, કંપનીમાં થોડુંક ધ્યાન દેજો. હમણાં હવે નવી નવી લીધી છે તે.
હા તો વાંધો નહીં.
હો એ હાર તાણ હું જઉં.
એ આજે માતાજી.
જય માતાજી. તાણ.
વી કે ના એટલે આપણો લાભુજી હવે આ મફતલાલ ને ચાહીને ભેંસું તબેલો હશે.
હે તો એ તો જાણ ના કે મને
અલ્યા પણ મારા પાડોશી ત્યાં દૂધ લેવા આવે રહ્યા તાણે આ નકરો ફેંકવું હે, તાણે નકરો ફેંક ફેંક કરે.
શું વાત હે? હે મોટી મોટી કરે.
મોટી મોટી જ વાતો કરવાની.
તમને બીજી ખબર હે રેલગાડીમાં કોઈ પંચર પડે?
બીજી શું કોને રેલગાડી પંચર લોખંડના ટાયર આવે એને
હા તો એ ના બોલ્યા કે મારે પંચર થઈ ગયું કે.
કે પંચર પડ્યું આ કેટલું ફેંકે.
આ બધા ખોટા.
અને એમાં ટીનાજી કે મારા છોકરા વાદળામાં કે પેલું કાણું પાડી દીધું હોહરું કે.
એટલે મારે ખાલી ખાલી આ પાડી પડી, તું પલટી ગયો તેમ.
હવે તે પણ કોઈ ચઈ વાદળામાં કાણું પાડે?
ના પડે.
એટલું બધું વાંચું જાય ને.
ના ના, તમારી વાત સાચી છે.
આ તો દેખાય આપણને વાદળા આ રહ્યા, પણ ઉપર જવું એટલે ખબર પડે કે ચઈ હોય.
તમને બીજી ખબર છે?
બીજી શું કોણ
ઓલા ફેંકતા હતા ખબર ભરતજી કે બલૂનનું બલૂનનું હેલિકોપ્ટર છે, હા, કે બિલ્ડિંગ કરાવવા આવ્યો.
હોય? પાંખ્યું, આ હેલિકોપ્ટર પાંખ્યું વેલિંગ કરાવવા
હવે આને શું કેવું મારે?
વેલિંગ કરાવવા તેની ગોતા કઈ હેઠું નહીં પડે,
અમને આ બધા વચ્ચે હું એમ કહું કે હેલિકોપ્ટર બિલ્ડિંગ થાય ખરું તો એની આબરૂ જાય કે ના જાય?
ના થાય, જાય જાય.
એટલે હું ના બોલ્યો, ન કે આ તો તમે મફતલાલનું ખોલ્યું સારું કહેવાય.
એ વાત સાચી તમારી. તો પછી જાણે ખોલું જ પડે, ઉડા આવી તો ફેંકાય અને કઈ ફેંક ફેંક કરે. હારે તો આખા ગુજરાતમાં મારા શું જમીન હાંકવા જાવ ટ્રેક્ટર લઈ.
વાત સાચી. તમારે આખા ગુજરાતમાં, આખા ગુજરાતની
ઓવે આખા ગુજરાતની જમીન મારા જોડે છે. મારા ટ્રેક્ટર જાવું હાંકવા, ફોન ઉપર ફોન આવે.
એટલે તો આખા ગુજરાત જેટલી જમીન તમારી હોય ને તો એટલે આપણી પચીસ પચીસ કંપનીઓ રહી ને એને સાચવી લેજો.
હા હા, સાચવી લેવું ને તો આખા ગુજરાતમાં એ મારા પાડોશમાં જાય કંપની તમારી પડો એટલે જ ને.
હા, ચિંતા ના કરતા.
હો હું જવું. હા, ના કરું ના કરું.
આમાં બધા ફેંકું હતા, કોઈ સાચું જ નહીં. આ ભાઈડા એક જ સાચા હતા, પણ હું એ સાચો ખરો, પણ મારા મનથી હું સાચો હું, બાકી હું એ ફેંકું તો શું જ.